સુરતના સણીયાહેમાદ ગામે કોઈપણ પરવાનગી વગર તાણી દેવાયેલ બાંધકામો ડિમોલેશનને પાત્ર ગણી શકાય. સુરતના 84 તાલુકાના સણિયા હેમાદ ગામની ચારે તરફ હાલ ઔદ્યોગિક એકમોની ઇમારતો બંધાઈ રહેલ છે. જોકે વાસ્તવમાં સરકાર દ્વારા સણીયા હેમાદને રહેણાંક વિસ્તાર તરીકે જાહેર કરવામાં આવેલ છે. આ અંગે હાઈકોર્ટ દ્વારા પણ કેટલીક સુનવાણીઓ હાથ ધરવામાં આવેલ છે. તેમ છતાં સુરત કલેક્ટર કે મ્યુનિસિપલ કમિશનર દ્વારા આ અંગે પૂરતું ધ્યાન આપીને કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી. જોકે આ બાંધકામોને લઈને કોઈપણ પ્રકારની પરવાનગી લેવામાં આવેલ નથી, તેથી તે ડિમોલેશનને પાત્ર ગણાય છે. તેમ છતાં વહીવટીતંત્રના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. સણીયા હેમાદ ગામના ચારે તરફ ગેરકાયદેસર બાંધકામ અને કોટેજ ઇન્ડસ્ટ્રીઝના નામ પર જે લોકોએ એમ્બ્રોડરી મશીનોના કારખાના સ્થાપી દીધા છે, તેમણે હાઈકોર્ટમાં 30 જેટલી રીટ પિટિશન દાખલ કરવામાં આવેલ છે. ત્યારે હાઈકોર્ટે તાજેતરમાં મામલામાં બાંધકામને લઈને જે મંજૂરીઓ મેળવી હોય તો તે રજૂ કરવા માટે જણાવેલ છે અને આ અંગેની વધુ સુનાવણી 5મી જુલાઈ 2024ના રોજ હાથ ધરવામાં આવનાર હોવાનું પણ જાણવા મળી રહ્યું છે. મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ જાતે સણિયા હેમાદ ગામ ખાતે જઈને લોકોની વેદના સાંભળીને ઔદ્યોગિક એકમોને બંધ કરવા તથા સીલ કરવા માટે કાર્યવાહી કરી તે જરૂરી થઈ પડ્યું છે. અત્યાર સુધી રાજકીય દબાણ અને કોર્પોરેશનના અધિકારીઓ સાથે મેળાપીપળી કરીને પૈસાના જોરે ભ્રષ્ટ અધિકારીઓએ આ અંગે કોઈપણ પ્રકારની કાર્યવાહી કરી નથી તેવા આક્ષેપો પણ સ્થાનિકો દ્વારા કરવામાં આવી રહ્યા છે. સુરતના મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલે તેમના તાબાના કોઈપણ વિભાગના અધિકારીઓએ સણીયા હેમાદ ગામ ખાતે ગેરકાયદેસર ઔદ્યોગિક એકમોને બંધ કરવા માટે કોઈ કાર્યવાહી કરી હોત તો આજે સ્થાનિકોએ પોતાની સુખ શાંતિ માટે આ પ્રકારે લડત આપવી ન પડી હોત. પરંતુ રહેણાંક વિસ્તારમાં કોટેજ ઇન્ડસ્ટ્રીઝની પરવાનગી કોણે આપી અને તાત્કાલિક ધોરણે આ પરવાનગીઓને રદ કરવામાં આવે તે પણ જરૂરી છે. હાઈકોર્ટ સમક્ષ કોર્પોરેશનનો વકીલ જો સાચી માહિતી પૂરી પાડે તો થયેલ અને થઈ રહેલ બાંધકામોને અટકાવવા કે તોડી પાડવા માટે હુકમ જારી થાય તેમ છે અને ત્યારે સુરતના કલેક્ટર અને કમિશનરની જવાબદારીમાં આ વિષય ચાલતો હોય ત્યારે તેઓ લોકહિતમાં ફરજ બજાવે તેવી લોકમાંગણી જોવા મળી રહી છે. વાસ્તવમાં સણીયા હેમાદ ગામ તળમાં થયેલ ઔદ્યોગિક બાંધકામો અને ચાલુ એકમોમાં ક્યાંય પણ ફાયર સેફ્ટીની કોઈપણ વ્યવસ્થા જોવા મળતી નથી, ત્યારે પરપ્રાંતીય કારીગરોની મજૂરોના જીવ બચાવવાની જવાબદારી ગુજરાતના મુખ્યમંત્રીની હોવાથી અધિકારીઓ આ અંગે પૂરતું ધ્યાન આપીને સ્થળ તપાસ કરીને યોગ્ય કાર્યવાહી કરે તે જરૂરી છે. સુવિધા ન હોવાથી રાજકોટ ખાતે ગેમ ઝોનમાં ભયાનક આગ લાગી હતી, જેમાં કેટલાય લોકોનો જીવ ગયો હતો. ત્યારે આ પ્રકારની ઘટના અહીં ન બને તે માટે યોગ્ય તપાસ કરવી હિતાવહ છે. ગુજરાત રાજ્યના ચીફ જસ્ટિસ શ્રીનો પણ કેટલીક એનજીઓ સંસ્થાઓ ઉપરથી વિષય જાણકારી આપવા પ્રયત્ન કરેલ છે, ત્યારે કાયદાનું બિલકુલ ડર રાખ્યા વગર માત્ર પૈસા કમાવા માટે રાજકીય ઓથ મેળવીને પ્રજાજનોની શાંતિ અને સુખાકારી માટે ચેડા કરતા લોકો સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તેવી લોકમાંગ પણ જોવા મળી રહી છે. ત્યારે આ સમગ્ર મામલામાં સુરત મ્યુનિસિપલ કમિશનર શાલિની અગ્રવાલ પોતાની એસી ચેમ્બર અને બહાર નીકળીને તપાસ સ્થળ તપાસ કરે તો સ્થાનિકોના પ્રશ્નોનું નિરાકરણ થાય તેમ છે અને મ્યુનિસિપલ કમિશનર દ્વારા યોગ્ય સ્થળ વિકાસ કરવામાં આવે તો કેટલાક અધિકારીઓ સસ્પેન્ડ અને ડિસમિસ થાય તેમ છે. તેમજ આ એમ્બ્રોડરી કારખાનામાં ફાયર સેફટીની કોઈપણ પ્રકારની સુવિધા જોવા મળતી નથી, ત્યારે ખુલ્લેઆમ નીતિ નિયમોના ધજાગરા ઉડાવવામાં આવી રહ્યા છે તે સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. વહીવટીતંત્ર દ્વારા આ અંગે પૂરતું ધ્યાન આપીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બન્યું છે. નફ્ફટ બની ગયેલ વહીવટીતંત્ર દ્વારા સ્થળ તપાસ કરવાની તસદી સુદ્ધા લેવામાં આવતી નથી. સુરતના 84 તાલુકાના સણિયા હેમાદ ગામની ચારે તરફ હાલ ઔદ્યોગિક એકમોની ઇમારતો બંધાઈ રહેલ છે. જો કે વાસ્તવમાં સરકાર દ્વારા સણિયા હેમાદને રહેણાંક વિસ્તાર તરીકે જાહેર કરવામાં આવેલ છે. આ અંગે હાઈકોર્ટ દ્વારા પણ કેટલીક સુનાવણીઓ હાથ ધરવામાં આવેલ છે. તેમ છતાં સુરત કલેક્ટર કે મ્યુનિસિપલ કમિશનર દ્વારા આ અંગે પૂરતું ધ્યાન આપીને કોઈ યોગ્ય કાર્યવાહી કરવામાં આવતી નથી. જોકે આ બાંધકામોને લઈને કોઈપણ પ્રકારની પરવાનગી લેવામાં આવેલ નથી, તેથી તે ડેમોલેશનને પાત્ર ગણાય છે. તેમ છતાં વહીવટીતંત્રના અધિકારીઓ આંખ આડા કાન કરી રહ્યા છે. તેમજ આ એમ્બ્રોડરીના કારખાનામાં ફાયર સેફટીની કોઈપણ પ્રકારની સુવિધા જોવા મળતી નથી, ત્યારે ખુલ્લેઆમ નીતિ નિયમોના ધજાગરા ઉડાવવામાં આવી રહ્યા છે તે સ્પષ્ટપણે જોવા મળી રહ્યું છે. ત્યારે વહીવટીતંત્ર દ્વારા આ અંગે પૂરતું ધ્યાન આપીને કાયદેસરની કાર્યવાહી કરવામાં આવે તે જરૂરી બની ગયું છે, પણ નફ્ફટ બની ગયેલ વહીવટીતંત્ર દ્વારા સ્થળ તપાસ કરવાની તસદી સુદ્ધા લેવામાં આવતી નથી.